ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના અંધારકાછલા ગામ નજીક એક ટ્રક પલટી મારતા ટ્રક ચાલક ટ્રક નીચે દબાઈ ગયો હતો આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ ટ્રક ચાલકનું જ ચાલક મોત નીપજ્યું હતું પોલીસમાંથી મળતી વિગતો મુજબ મૂળ જંબુસર તાલુકાના દેવકુઈ ગામનો રહીશ પ્રભાતભાઈ સોમાભાઈ ઠાકોર નામનો પિસ્તાલીસ વર્ષીય ઈસમ પત્ની અને બાળકો સાથે છેલ્લા દસેક વર્ષોથી તેની સાસરીના ગામ અંધારકાછલા તાલુકા ઝગડિયા ખાતે રહેતો હતો પ્રભાતભાઈ ઝઘડિયા સ્થિત એક ટ્રાન્સપોર્ટમાં હાઈવા ટ્રક

પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી